નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujarati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો જે આ મિત્રો, ગુજરાતમાં હવામાન પલટાશે, 7 જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. તો જી આ મિત્રો, મળતી માહિતી મુજબ આપણે જણાવીએ કે ગુજરાતમાં છેલ્લા 2 દિવસમાં વાતાવરણમાં બદલાવ આવ્યો છે, જેમાં વહેલી સવારે વાદળછાયા વાતાવરણ વચ્ચે ગરમી અને બફારાના પ્રમાણમાં વધારો થયો છે. જો કે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઉત્તર રાજસ્થાનમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જ્યારે રાજસ્થાનથી વિદર્ભ સુધી ટ્રફ લાઇન સર્જાઈ છે. બીજી બાજુ અરબ સાગરથી ઓડિશા સુધી ટ્રફ લાઇન સર્જાઈ છે. જ્યારે હવે ગુજરાતમાં ચોમાસું બેસવા માટે અનુકૂળ સ્થિતિ દેખાઈ રહી છે, જેના પગલે રાજ્યના 7 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.